નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, ગુજરાતના ચાર જિલ્લા માટે આગામી એક કલાક ભારે પવન સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી અનુસાર એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આગામી 26 તારીખ સુધી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો આજે હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અનુસાર ચાર જિલ્લાઓ ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, પોરબંદર, અમરેલીમાં અનેક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે 60થી 87 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા સાથે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.